કાલે એનો ચહેરો તને નહીં ગમે, નહીં ગમે. બાપને હો વરે છોકરા નહીં, અને બાપનો ચહેરો પછી નહીં ગમે. ઘટના પરિવર્તન છે, જેમાં આપણે પ્રીતિ બાંધી છે બાપા, એ કાયમની માટે એમાં આપણો ભાવ રહેતો નથી, નથી રહેતો. પડદો પડ્યો છે, એક મતીલા છે, કઈ કંઈક આવડો ધકવાય માંડે, આય ધકે પડદો. અથવેટનો છોકરો હોય તો લપાટ મારવાનું મન થઈ જાય. દરેક વ્યક્તિ વ્યક્તિ માથે પડદો પીડ્યો છે વધારે. કોઈ સગા સંબંધી, કુટુંબી કે કે ભાઈઓ, કાયમની માટે આપણી એમાં સરખી પ્રીતિ રહેતી નથી, ભાવ કભાવ થઈ જાય છે. તો કાયમની માટે તારી અનન્ય ભાવ પ્રેમ સદાની પ્રીતિ શેમાં રહી હશે કે જે અઘાટ વસ્તુ છે, પોતે પોતાનો વાલો છે, પોતે પોતાનો જ વાલો છે, પોતે પોતાને જ ગમે છે. કારણ એમાં પ્રીતિ કાયમ કેમ રહે છે કે એને રૂપ નથી, રંગ નથી, આકાર નથી, ગાંઠ નથી. અચ્છા, હવે વિશેષ એ જીવન છે. કાયમ મને જીવવું જ ગમે, મને જીવવું જ ગમે, મને જીવવું જ ગમે. મનુષ્ય માત્ર, જીવ માત્રને એનું જીવન જ વાલું છે. કાયમની માટે સો વર્ષની ઉંમર સુધી એના જીવનમાં એની પ્રીતિ છે, પછી કોઈ ઘાટમાં પ્રીતિ નથી. જેમ જેમ ઉંમર વધતી જેમ બધા છેડા સટકતા જાય, સટકતા જાય. પણ આ એક છેડો સટકી એમ નથી, કારણ કે નિરાકાર છે, એમાં કોઈ દી કભાવ થતો નથી. ખજાનો ન્યા પીડ્યો છે આપણો, ખજાનો ન્યા પીડ્યો છે. આ જન્મની આપણી મૂડી, અનંત જન્મની મૂડી, બે બુકિંગ એમાં પીડ્યો છે બાપા, એમાં પીડ્યો છે. કારણ કે એ કોઈનો છોકરો નથી, એનો જન્મ નથી, એને ઉંમરને સાથે કાંઈ લેવા દેવા નથી. સૂર્ય ચંદ્ર જ છે, એ જવા આવવા પણ નથી. સૂર્યદેવે કઈ ડગલું ભીરું ક્યાં તમે જોઈ શકો છો? આવડો કઈ લઈ જશે ને કઈ મૂકે છે ને કઈ જીવાડે છે ક્યાં ખબર છે? એ ગતિ જ છે, એ એ ગતિ છે. એને પ્રાણેશ્વર કહેવામાં આવે છે, અખંડ આનંદ શિવ કહેવામાં આવે છે. એ આપણો પ્રાણ છે. અને આપણા પ્રાણમાં આપણા સદગુરુએ મહાપ્રાણની પ્રતિષ્ઠા કરી દીધી, આત્મા પરમાત્માનું એક કરી દીધું. બે શ્વાસાની મધ્ય તારું અનાદિનું સરનામું પીડ્યો છે, તો આ નથી, આ નથી. બ્રહ્મ તો હે આત્મા પરમાત્માનું મિલન છે. તારે ભગવાન ક્યાં ગોતવો? સરનામું કોઈ કાંઈ સરનામું જ ગોતવું નથી, બે ભેગા થઈ ગયા.
મોક્ષ પદ થઈ ગયું, મુક્તિ આવી ગઈ, મોક્ષ આવી ગયું, મુક્ત પદ છે. આત્મા પરમાત્માનું મિલન થઈ ગયું, તો એ કાળમાં વિરામ થઈ ગયો, જીવન મુક્તિ મળી ગઈ. આનાથી વિશેષ આ જગતમાં બીજી કોઈ કમાણી નથી. કાયમની માટે લાખ રૂપિયા કમાતો હોય ને તો એ ભિખારી છે, એ ગરીબ છે, એ કંગાલ છે. કારણ કે એને સંકલ્પ ભયાનક છે. ગુરુમુખી માણસ ભલે નાનું કમાતો હોય તો બાપા એનો સંકલ્પ સમરણ સહિતનો છે, એ સુખી છે. રાજા બી દુખી, રાણી બી દુખી, પ્રજા કો સુખ નાય. કહત કબીર સોનો ભાઈ સાધુ કે ભજન કરે સોય નર સુખી. કબીર સાહેબ કે ગમે એટલું રાજા રાણી પદ મળ્યા હોય પણ સુખી નથી, દુખી છે. પણ ખુદાનો જો બંદગી કરે, ભજન કરે, સોય નર સુખી. જોગી બી દુખી, ભોગી બી દુખી, સંન્યાસી કો સુખ નાય. કહત કબીર સોનો ભાઈ સાધુ ભજન કરે સોય નર સુખી. કારણ કે આપણું જીવન જ છે, અને જીવન છે એ જગજીવન છે, સર્વનો એક જ છે. ઘાટ અનેક છે, ઘાટ તો એક જ છે. આ એક ડઝન કેળા છે, કેળાની માલિકો છે, એનું તત્વ પીડ્યું છે, એમાં સ્વાદ પીડ્યો છે, એનો રસ પીડ્યો છે, એનો ગર્ભ પીડ્યો છે, એ તો એક જ છે. એમ આપણામાં જે ગર્ભ જ્ઞાન પીડ્યું છે, ગર્ભ જ્ઞાન પેટમાં હતું માના, એને ગર્ભ ગાયત્રી કહેવામાં આવે છે. હંસો સોહમ, હંસો સોહમ તો હતું એ અઢી મહિના સુધી. આ શ્રીમત એનો છે, શ્રીમત એનો છે, બાયડીનો શ્રીમત નથી, બાઈનો નથી, બાઈ તો કહેતો નહીં છે, શ્રીમત એનો છે. માલિકો ભજન કરે છે ને એનો શ્રીમત છે. શ્રીમત એટલે મહાન, શ્રીમત એટલે ધીમતી, કિંમતી, એને શ્રીમંત કહેવાય. એનો છે આધ્યાત્મિક આમ છે. પછી લૌકિક રીતે ભાઈ અમારે આમાં થોડો ભરવો શ્રીમત એ નથી, કારણ કે એને માના સ્વરમાંથી માના સ્વરમાંથી અ અને સ મળ્યું. એ અ અને સ જે આ જ્ઞાન નથી જાણતા એના એના શ્વાસામાં છે છે એને ખબર નથી. માણસમાં નહીં પણ પશુ પંખી ઢોર ગાય ભેંસ ઘોડા ગધેડા બધાયમાં હાલે છે, બધાયમાં હાલે છે. એને તો ક્યાં કાંઈ સૂઝબૂઝ છે. મનુષ્યને જન્મથી જ અ ને સ છે, સ્વાદ તો લેસ ને હંસ રૂપે લેસ, મુકસ સ રૂપે મુકસ. એ હંસ ગતિમાંથી વચન સ્વરૂપે સદગુરુએ આપણને કહી દીધું કે હવે તમે ખડ દર્શન પ્રાણમાં સપોર્ટ તેજુરી આપી દીધી. ત્રણ શબ્દ શ્વાસ લેતા અને ત્રણ શબ્દ શ્વાસ મૂકતા.
આ તે જોડે આનાથી મોટી કમાણી આ જગતમાં મનુષ્ય જન્મ નથી નથી નથી. ગમે એવા થઈ ગયા નહીં, ચાંદીના પલંગમાં હું એવા રાજા થઈ ગયા, વી ગયા, શું લઈ ગયા? આજ મૂડી ભેગી આવે છે. આ રજ માત્ર આપણે ભેગું આવ્યું છે ને એટલે પાછા ભેગા થયા છે. માણા તો ગણાય છે, ગણાય માણા છે. કા વાત ન સમજાય, કા સંગ ન કરે, કા જાય તો બાબા પાસે જાય, સાધુ પાસે જાય, મંદિરે જાય, હરિદ્વાર જાય, ક્યાં ક્યાં સમાધાન થાય? પણ આ તો આપણા એકડો ઘૂંટતા આવી છે બાબા. નવ અક્ષરમાં તો સંસાર છે, આ દસમી ભક્તિ છે. સોહમ તૂટી નવ ભયા દસા ભલા ગુરુ ભલાઈ કહે કબીર ધર્મ રાખો કોઈ તો તાકા કરજે વિચાર. નવ સોહમ નું ઉપર આ દસમો સોહમ સાર. આ ઈશ્વર, આ ખુદા, એ તમારો આત્મા, એનાથી અન્ય જગતમાં કોઈ ભગવાન નથી. દસમો સોહમ છે સાર. કહે કબીર ધર્મ રાખો કોઈ તો તાકા કરજે વિચાર. એ પાણી કી પેદાશ નહીં. આ દેહને માતા પિતા દીકરો દીકરી કીએ, આને કીએ કે તારો પ્રાણ આલે મારો છોકરો છે. માં પ્રાણને જણતી નથી, આ ખોખાને જણે છે. બસ નૈડું કાપે સૂર્ય ચંદ્રમાંથી આવી ગયા બે. સૂર્ય ચંદ્રમાંથી આવે છે. આખા વિશ્વને સૂર્ય ચંદ્ર ન ભાડે છે. વનસ્પતિ માત્રને અધિકતા, અધિકતા ચંદ્ર પણ એ માં છે આપણી. સૂર્ય બાપ છે, ગરમી બાપ આપે છે, અધિકતા માં આપે છે. જાળવાથી આવડા ખાધા ને આવડા થયા, આવડા થયા, કેવડા આ કોણ મોટા કરે? માં તાણીને મોટા કરે છોકરાને ટાંગો. સર્વ અધિકતા ચંદ્રની છે, એ માં છે આપણી. સૂર્ય પિતા છે, એ આ બે છે, સૂર્ય અને ચંદ્ર. પાંચ સેકન્ડ સૂર્ય વેલા મોડો થાય બટા, એટલે પૃથ્વીમાં અરવિંદ કઈ પૃથ્વીનો સાપ બટા અને અડધી સેકન્ડ હા બંધ થયો, એક લાખ જયો, પાંચ દી થયા, એક લાખ જયો, એક લાખ જયો, એક લાખ નો બોલો ને બે આવ્યો કેમ કા કાં અરે અરે અટાણ સુધી કાંઈ ખબર ન. સમરણ શાંતિ સુખ છે એ સૂર્ય ચંદ્રની વાત. આવડો જરાક બી અમુક થઈ જાય ને બીજી નાઈડે ચડી ગયો એટલે તરત જ પાંચ લાખ રૂપિયા જોઈએ.
ઓલો જરાક વિહામો ખાય એટલે કાંઈ ન રહે. જીવ, જંત, માણસ, પશુ, પંખી, પશુ પંખી કાંઈ નહીં, બધાય મળદા.
અરે અરે,
ઓલો જરાક વિહામો ખાઈ જાય તો, આવડો જરાક વિહામો ખાઈ જાય. મેં કીધું એમ અહમ મુદ્રિકા સોહમ કહાવે, અખંડ ધૂન મેં નિંદ્રા નો આવે. પીર પેગંબર સભી દેવા, સોય કરતા મુદ્રા કી સેવા, સોય કરતા મુદ્રા કી સેવા. અનંત કરોડ વિષ્ણુ કહાવે. શંકર દાદો આ ભજન કરતો, કાકો એ આ ભજન કરતો, એ શિવ કહેવાનો. એમ તું ભજન કર, તારો આત્મા શિવ છે. નો ભજન કર તો જીવ છે. બીજું કે વ્યાખ્યા લાંબી ક્યાં હતી? જીવ દિશા એ હવ જીવે છે, અધિકાર નથી. તું નથી ભજતી, શિવ ભજે છે. શિવમ શિવ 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 પોતાનું શિવ ભજે. તારો પ્રાણ જ અખંડ આનંદ શિવ છે. એમાં સદગુરુએ સોહમને પધરાવી દીધો. એ સોહમ ઇતિ શ્રી શિવ, સોહમ ઇતિ શ્રી શિવ એ આત્મા પોતે પોતાને ભજે છે. તારે મારે શું લેવા દેવા? આ કોકાને ક્યાં ખબર છે? શાંતિ, સંતોષ, સુખ કે આનંદ, જન્મ મરણ આને કાંઈ લેવા દેવા નથી કાંઈ.
રામ ચિરાગભાઈ, જય કૃષ્ણ.
ઓહો, આવો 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 આવો, એ આશીર્વાદ બધા મારા આશીર્વાદ દીકરાઓ. બે બે મારી તો ખુરશી
ચિરાગ કયો?
હે?
છે. બે
ચિરાગ
ચિરાગ નહીં,
બેસ
જા બીજા
હું તો ચુનીભાઈ છોકરો.
બટા બેસ.
અચ્છા, અરે હા હા, જૂની ભાઈ. અચ્છા.
હા હા, તમે દીકરો લ્યો.
હાલો દાદા જાય હવે.